ઓ ઓ, ટપાટપ ટપાટપ ટપાટપ. સાંભળો. તો ફાઇનલી મિત્રો, આજે મને ભૂખ લાગી છે અને પત્ની ઘરે નથી. આજે પત્ની એના માયકે ગઈ છે. તો મને ભૂખ લાગી છે, તો મેં વિચાર્યું મેં શું કરું? તો મને ઘરમાં પોપકોર્ન દેખાયા. હવે એ પોપકોર્ન જ ખાવા પડશે મને. તો મેં આજે પોપકોર્ન બનાવું. ચાલો હવે જોઈએ પોપકોર્ન બનાવીએ. તો ચાલો આ તવાઈ મૂકી દઉં. હવે પોપકોર્ન કેવી રીતે બનાવું તો જોજો. હવે પહેલી વાર બનાવું છું, બને કે ના બને, શું વાત છે, કેવી રીતે બને. ધડાકા ના બોલે તો સાચી વાત છે. જોઈએ હવે મિત્રો પોપકોર્ન કેવી રીતે બને, કેવો બને, અને ધડાકા ના બોલે તો સારી વાત છે. ઉપર ઢાંકી દીધું. હવે જોઈએ આપણે ફટાકા ફૂટે કે નહીં. ફટાફટ પોપકોર્ન બહાર આવશે. મિત્રો, એક ધડાકો બોલ્યો અને ધડાકા બોલવાનું ચાલુ થયા છે. તારી ઓ ઓ, ટપાટપ ટપાટપ ટપાટપ. સાંભળો કેવા ધડાકા બોલે, ટપાટપ ટપાટપ. તો હવે શાયદ પોપકોર્ન રેડી થવા આવ્યા. હવે પોપકોર્ન તો રેડી થઈ ગયા, બની ગયા. હવે આપણે જોઈ લઈએ કેવા થયા છે. બજાયો. આવું થાય મિત્રો, પત્ની ઘરે ના હોય એટલે રસોઈમાં દજાવાય, ગમે તે થાય. તો ફાઇનલી પોપકોર્ન તો બની ગયા. હવે આપણે બહાર કાઢી અને ખાઈ લઈએ. મિત્રો, ફાઇનલી હવે પોપકોર્ન તો રેડી છે. હવે થોડો મસાલા નાખી દઈએ, થોડું મરચું નાખી દઈએ અને થોડું મીઠું નાખી દઉં. ટેસ્ટ તો મસ્ત આવે છે મિત્રો. ફાઇનલી મિત્રો, પોપકોર્ન તો ખાઈ લીધા. હવે આ જે બર્તન છે, હવે એનામાં પાણી નાખી દઉં એટલે કાળું ના પડી જાય.
અને આટલા બધા વાસણ થયા છે મિત્રો. હવે આ બી મારે જ ઘસવા પડશે, કારણ કે પત્ની આજે ઘરે છે નથી, વૈસુ આજે ઘરે છે નથી. તો ફાઇનલી મિત્રો ટેરેસ પર આવે છે અને આ કપડાં દેખાય છે તમને. આ કપડાં પણ આજે જાતે ધોવા પડ્યા, કારણ કે પત્ની ઘરે છે નથી, તો જાતે જ ધોયા. બહુ અઘરું પડ્યું, ખરેખર બહુ અઘરું પડ્યું. ફાઇનલી મિત્રો નીચે આવી ગયો અને આજે વાસણ પણ ધોયા, કપડાં પણ ધોયા અને પોપકોર્ન પણ ખાધો. પોપકોર્ન જાતે બનાવ્યો અને જાતે હવે પેટ ભરી આખો દિવસ કાઢવો પડશે. પોપકોર્નથી જ આખો દિવસ કાઢવો પડશે. તો ખરેખર મિત્રો પત્ની ઘરે ના હોય તો બહુ તકલીફ પડે છે, ખબર પડે છે. તો તમને લોકો બી કહું છું કે પત્ની ઘરે હોય તો એની રિસ્પેક્ટ કરો, કારણ કે ખરેખર ઘરે ના હોય ત્યારે જ ખબર પડશે પત્ની, બધા કામ જાતે કરવા પડે છે, તો બહુ તકલીફ પડે મિત્રો. જો તો તમે લોકો મિત્રો ઘરે એક વખત જાતે કામ કરશો તો ખબર પડશે, કારણ કે મેં ખુદનો અનુભવ કરું છું, જાતે કામ કર્યું એટલા માટે મને બહુ તકલીફ પડી. એટલે તમે પણ તમારા પત્નીની કેર કરજો ઘરે હોય તો. તો મિત્રો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો.